શું નામ છે મારી બેન તમારું?
ઠાકોર ગોમીબેન,
કયા ગામ રહેવાનું?
રાધનપુર Railway station.
કઈ બાજુ? બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
કમરની.
બરોબર. કમરમાં શું થતું હતું?
મણકાની નસ.
મણકાની નસ દબાતી,
મણકાની
નસ.
નસ દબાતી, નસ દબાતી.
મણકાની નીચે? બરોબર. હવે આ તકલીફ કેટલા મહિનાની હતી?
બે વર્ષ.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા, સો ટકા.
ઉતાળું બોલો, ઉતાળું બોલો, ઉતાળું. સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારા ભાઈ તમારું?
મારું નામ હરેશભાઈ રામાભાઈ ઠાકોર, ગામ રાધનપુર, રેલવે સ્ટેશન. મારા ઘરનાને બે વર્ષની મણકાની તકલીફ હતી અને સરસ રિઝલ્ટ મળ્યું, સો સો ટકા. તમે જરૂર અહીંયાથી આવો અનવરભાઈ જોડે.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
બિલકુલ સારું અને સરસ છે અને વ્યાજબી ભાવે બધું પણ થઈ શકે છે. તમે ઘણા બધા દવાખાના કરશો નહીં મટે, પણ અહીંયા એક બે વાર આવશો તો એ મટી જશે. અમને બે વર્ષની તકલીફ હતી, અમે ચારથી પાંચ દવાખાને ગયા પણ તો ક્યાંય કશું ફેર પડ્યો નતો. અહીંયા કમ્પ્લીટ અમને ફેર પડી ગયો.
અહીંયા કેટલી વાર આવ્યા હતા?
અહીંયા બે વાર આવ્યા, કમ્પ્લીટ મટી ગયો.
બરોબર. બીજી આમ દવાખાને કેટલા રૂપિયાની આશરે દવા લીધી હશે?
આશરે દવા વીસેક હજાર રૂપિયાની લીધી હશે, કશું જ ફેર પડ્યો નહીં.
પછી શું થયું? બરોબર. અહીંયા મારી મારી જોડે કેવી રીતે આયા?
તમારી જોડે ઇન્સ્ટાગ્રામમાં આઈડી જોઈને, વિડીયો જોઈને અહીંયા આવ્યા અને ત્યાંથી અમને સારું રિઝલ્ટ મળ્યું. અહીંયા આવ્યો,
બરોબર. કામકાજ કેવું લાગ્યું અમને?
સો ટકા સારું કામકાજ છે.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારી બેન તમારું?
હંસાબેન.
બરોબર. કયા ગામ રહેવાનું?
ડીસા.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
અને તમે શું જોઈને અહીંયા રાધનપુર આયા?
વીડિયો દેખીને આવ્યો હતો.
બરોબર. સરસ. લો, શું નામ છે ભૈલું તમારું?
જયંતિભાઈ ધુડાભાઈ.
બરોબર. અમારું કામકાજ કેવું છે ભૈલું?
રેડી.
બરોબર. શેના માધ્યમથી આયા રાધનપુર પહોંચી આયા?
નસની તકલીફ હતી એટલે વતાડવા આવ્યા હતા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈને.
બરોબર. સરસ સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે ઓગણત્રીસ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, શુક્રવારનો વિડીયો તાજો બનાવેલો છે. તો જ્યારે પણ ઘરેથી તપાસ કરાવવા આવો રાધનપુર, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો અંજારથી બે દિવસ હું વિઝિટ કરવા આવું છું, ગુરુવાર ને શુક્રવાર રાધનપુરમાં. તો રાધનપુરનો એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર વાળો, ભાભર જાય, આ ભાભર રોડ ઉપર આવશે પ્રજાપતિ છાત્રાલય સમાજવાડી, એની બાજુમાં બોર્ડ મારેલું છે આપણું ANVAR BHAI VAIDH અંજાર વાળા. ઉપર લખ્યું છે નીતિ એ જ ધર્મ. આપણે બધા નીતિ ધર્મ રાખશું તો આપણે ખૂબ આગળ વધીશું. તો મને ફોન કરીને આવવાનું, તો ઘરેથી નીકળો એટલે ફોન કરી લેવાનો. અને મારી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલમાં સર્ચ કરજો ANVAR BHAI VAIDH, એટલે તમને બધાને નવા નવા વિડીયા અપલોડ થાય એ જોવા મળશે.
અને ફોન કર્યા વગર આવવાનું નહીં, રાધનપુરમાં ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો, આ વિડીયો તાજો બનાવેલો છે અને તમારા ગ્રુપમાં આગળ શેર કરતા રહેજો.